રાધનપુર તાલુકાના લોટીયા ગામે ખાતે બોગસ તબીબ પ્રેક્ટિસનો પર્દાફાશ, દવાખાના સાથે બોગસ ડોક્ટર ઝડપાયો. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના લોટીયા ગામ ખાતે ઓછું ભણેલો વ્યક્તિ ડોક્ટર બની દવાખાનું ચલાવતો હતો. પાટણ એસઓજીએ દવા ઇન્જેક્શન સાથે ઝડપી પાડ્યો. રાધનપુર તાલુકાના લોટીયા ગામ ખાતે એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. એક ઓરડીમાં માત્ર ઓછું ભણેલ શખ્સ બોગસ દવાખાનું ચલાવતો હોવાનું પકડાયું. પાટણ એસઓજી પોલીસે કરેલી રેડની અંદર ભાભર તાલુકાના બેડા ગામના 27 વર્ષીય જલાભાઈ વાલજીભાઈ દેવરાજભાઈ ઠાકોરને પકડી પાડ્યો. તે વ્યક્તિ લોટીયા ગામ ખાતે ઓરડામાં દવાખાનું ચલાવતો હતો. આરોપી પાસે કોઈ મેડિકલ ડિગ્રી કે પ્રેક્ટિસ માટેનું સર્ટિફિકેટ નથી. તે માત્ર અનુભવના આધારે દર્દીઓની સારવાર કરતો હતો. પોલીસ તપાસમાં જાણવા મળ્યું કે આરોપી રોજના 10થી 12 દર્દીઓની તપાસ કરતો હતો. આ રીતે લોકોના જીવન સાથે ચેડા કરી રહ્યો હતો. પોલીસે દવાખાનામાંથી એલોપેથી દવાઓ અને ઇન્જેક્શનનો જથ્થો પકડી પાડ્યો છે. પોલીસે આ મામલે રાધનપુર પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. દવાખાનામાંથી પકડાયેલ દવા ઇન્જેક્શનની કિંમત 4093ની પકડી રાધનપુર પોલીસ સ્ટેશનને આગળની કાર્યવાહી માટે સોંપવામાં આવેલ.